હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત રાજ્યમાં આંગણવાડી બહેનો માટે ગુજરાત હાઈકોર્ટ એક મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં પગાર બાબતે ચુકાદો આપવામાં આવ્યો છે. જેમાં આંગણવાડી કાર્યકર બહેનો છે તેમને હવે ચોવીસ હજાર આઠસો પગાર આપવામાં આવશે, તેમજ જે વર્કર બહેનો છે તેમને વીસ હજાર ત્રણસો રૂપિયા પગાર આપવામાં આવશે. અને જે તો મિત્રો, આપણે જે આ આંગણવાડી બહેનો માટે હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો છે તેની આપણે આગળ વિગતે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી ગુજરાત સરકારની ભરતી રિલેટેડ તેમજ ગુજરાત સરકારની નવી યોજનાઓ રિલેટેડ તેમજ ગુજરાત સરકારની નવી માહિતી તેમજ અપડેટ રિલેટેડ વીડિયો બનાવી અને આ ચેનલ ઉપર અમે પોસ્ટ કરીએ છીએ, તો જેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, કામદારોના હિતમાં હાઈકોર્ટનો એક મોટો હુકમ કરવામાં આવ્યો છે, જેમાં આંગણવાડી વર્કરની બહેનો માટે ચોવીસ હજાર આઠસો વેતન ચૂકવવા માટે ગુજરાત હાઈકોર્ટે આદેશ કરેલો છે ગુજરાત સરકારને. તેમજ જે હેલ્થ વર્કરની બહેનો છે તેના માટે પણ વીસ હજાર ત્રણસો રૂપિયા વેતન ચૂકવવાનો પણ ગુજરાત હાઈકોર્ટે આદેશ કરેલો છે. જે આ વેતન પગાર ચૂકવવાની તારીખની આપણે મિત્રો વાત કરીએ તો એક એપ્રિલથી એરિયસ સાથે ચૂકવવાનો ગુજરાત હાઈકોર્ટે આ નિર્દેશ તેમજ આદેશ કરેલો છે. અને આ જે પગાર છે તે તેમજ જે આંગણવાડી વર્કરની બહેનોને ચોવીસ હજાર આઠસો તેમજ હેલ્થ વર્કરને વીસ હજાર ત્રણસોનું જે વેતન છે તે છ મહિનામાં સરકારે ચૂકવવાનો રહેશે, જે ગુજરાત હાઈકોર્ટ તરફથી આદેશ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટના આદેશથી તમામ વર્કરોને લાભ મળશે. હવે મિત્રો, આપણે એરિયસની ગણતરીની વાત કરીએ તો આમાં આપણને તારીખ આપવામાં આવી છે એક એપ્રિલ બે હજાર પચીસથી તમારે એરિયસ ચૂકવવાનું છે સરકારને. તો આપણે એરિયસની કેલ્ક્યુલેશન ગણતરી કરીએ તો અત્યારે આપણે ઓગસ્ટ મંથ ચાલી રહ્યો છે, તો ધારો કે આપણે એક સપ્ટેમ્બરથી આપણને જે ફૂલ પગાર ચોવીસ હજાર આઠસો કહેવામાં આવ્યો છે તે પગાર આપવાનો થશે, તો આપણે ચાર મહિનાનું એક એપ્રિલથી એકત્રીસ ઓગસ્ટ સુધી આપણું એરિયસ કેટલું થાય તેની આપણે ગણતરી કરીએ તો અહીં આપણે આંગણવાડી જે વર્કર બહેનો છે તેના એરિયસની કેલ્ક્યુલેશન કરીએ તો ચોવીસ હજાર આઠસો પગાર જે ચૂકવવાનો છે એક સપ્ટેમ્બરથી આપણે ધારી લઈએ તો રાઉન્ડ ફિગર આપણે પચીસ હજાર લઈએ તો ચાર મહિનાનો જે એરિયસ છે તેની આપણે ગણતરી કરીએ તો હાલ જે આંગણવાડી વર્કર બહેનો છે તેને દસ હજાર પગાર આપવામાં આવે છે, પરંતુ જે હાઈકોર્ટના નિર્દેશ અને આદેશ પ્રમાણે એક એક એપ્રિલ બે હજાર પચીસથી ચોવીસ હજાર આઠસો જે પગાર આપવાનો આદેશ કર્યો છે, તો દર મહિને તેને પંદર હજાર આપણે રાઉન્ડ ફિગર ગણીએ તો ઓછા આપવામાં આવે છે. તો ચાર મહિનાના પંદરસો ને સાઠ એટલે કે સાઠ હજાર તમને એરિયસ મળવાપાત્ર છે, પરંતુ અહીંયા પચીસ હજાર પૂરા ન હોવાથી તેમાંથી આપણે બસો રૂપિયા બાદ કરવાના રહેશે, એટલે આઠસો રૂપિયા તમારે બાદ થઈ જશે આ સાઠ હજારનું જે એરિયસ છે તેમાંથી. તો તમને ઓગણસાઠ હજાર બસો રૂપિયા એરિયસ મળવાપાત્ર છે જે આંગણવાડી વર્કરની બહેનો છે તેનું આપણે એરિયસની કેલ્ક્યુલેશન કરી. તો મિત્રો, તમે આ રીતે પણ તમારો જે એરિયસ થતું હોય તે કેલ્ક્યુલેશન કરી શકો છો. આશા રાખો આ વીડિયો તમને પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.